સમગ્ર દેશમાં વિવિધ સંગઠનો દ્વારા તેમજ વિવિધ સમાજ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમો યોજાતા હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકના ખેડૂતો દ્વારા અને GUJARAT કિસાન સંગઠન દ્વારા ભવ્ય ખેડૂત સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. આ સમારોહની સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે આપણી ભારતીય પરંપરા મુજબ મહેમાનોનું કુમકુમ તિલક, પુષ્પહાર સાથે સન્માન કરવામાં આવ્યું હતું. ખેડૂત સ્નેહમિલનનો મુખ્ય ઉદ્દેશ ખેડૂત એકતા તેમજ ખેડૂતોને ઉદ્ભવતા વિવિધ પ્રશ્નોનું સરળતાથી નિરાકરણ આવે, ઉપરાંત ખેડૂતલક્ષી વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. આ ખેડૂત સ્નેહમિલન સમારોહમાં મધ્યપ્રદેશથી કિસાન મજદૂર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉપરાંત હરિયાણાથી કિસાન આગેવાનો તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના કિસાન સમિતિના પ્રમુખ સહિતના બહોળી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના તેમજ જિલ્લામાંથી ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે
આજે સ્નેહ મિલન થયું એ બહુ મોટા ઉદ્દેશ્ય સાથે થયું. અત્યાર સુધી ખેડૂતો એકઠા થતા હતા તો કોઈને કોઈ રાજકીય હાથા બનવા થતા હતા, કોઈને કોઈ સમસ્યાને લઈને થતા હતા, પરંતુ હસી ખુશીથી ખેડૂતો સમજી રહ્યા છે કે હવે આપણે વર્ષોથી કોઈને કોઈ પક્ષના વિપક્ષોના હાથા બનીએ ત્યારે આપણા પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું. આપણે ખેતી જાતે કરીએ તો આપણી સમસ્યાને પણ નિરાકરણ માટે આપણે જાતે કંઈક વિચારીને આગળ વધવું જોઈએ. અને દરેક જાતિ કોમના જ્યારે સ્નેહમિલન થતા હોય ત્યારે હવે GUJARATના ખેડૂતો એક કદમ આગળ વધી અને ખેડૂતોની એકતા મજબૂત થાય અને એકબીજા ખેડૂતો વચ્ચે ભાતૃભાવ થાય, એક પરિવારવાદ પેદા થાય, એના માટેની એક સરસ કોશિશ હતી.
शिव कुमार कक्का जी, मध्य प्रदेश भोपाल से आया हूँ। राष्ट्रीय अध्यक्ष हूँ किसान मजदूर महासंघ का, संयोजक हूँ राष्ट्रीय किसान संयुक्त मोर्चा का। यहाँ पर GUJARAT के किसान नेताओं ने किसान मिलन समारोह रखा है। इसमें किसानों की बुनियादी समस्याएं और दो प्रमुख मांग हमारी है, सी टू प्लस फिफ्टी ऋण मुक्ति, यानी स्वामीनाथन आयोग की रिपोर्ट के हिसाब से हमको फसल का दाम दिया जाए समर्थन मूल्य, और एक बार पूरे देश के किसानों को ऋण मुक्त किया जाए। इस संदर्भ में चर्चा की गई और विस्तार से जानकारियां दी गई। आपस में लोगों ने समन्वय स्थापित किया। आगामी रणनीति बनाई गई है। तेरह फरवरी को दिल्ली कूच किया जाएगा, जिसमें GUJARAT के किसानों को भी आमंत्रित किया गया है और उसमें भी हमारी प्रमुख दो मांगे ये होंगी और पांच मांगे वो हैं जो आंदोलन हमने स्थगित किया था। तीन काले कानून को सरकार ने वापस लिया था और पूरे देश से माफ़ी मांगी थी। उसमें पांच बिंदुओं पर सरकार ने आज तक कोई हमारी बात नहीं मानी है। हम सरकार से अनुरोध करेंगे कि उन पांच मांगों पर भी अविलंब कार्रवाई हो।
દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.